બરડા પંથકમાં બગવદર ગામે નવરાત્રી મહોત્સવનું આયોજન થાય છે. છેલ્લા 4-5 વર્ષથી બગવદર ગ્રામ પંચાયતના વિશાળ પટાંગણમાં રમઝટ રાસોત્સવ ઉજવવામાં આવે છે. બગવદર ગામે વર્ષોથી નવરાત્રી ઉત્સવ મનાવવામાં આવે છે. પહેલા જૂની ગ્રામ પંચાયત હતી તે સમયે આ વિશાળ જગ્યા બગવદર પોલીસ સ્ટેશન ઉપયોગમાં લેતા હતા અને બગવદર પોલીસ તરફથી નવરાત્રી અહીં ઉજવવામાં આવતી. પરંતુ હાલમાં બગવદર ગ્રામ પંચાયતની આધુનિક ઓફિસ વિક્રમભાઈ ઓડેદરા દ્વારા બનાવવામાં આવેલ છે અને ગ્રામ પંચાયતની હદમાં દિવાલ બનાવી લેવામાં આવેલ છે. અને છેલ્લા 4-5 વર્ષથી બગવદર ગ્રામ પંચાયતના વિશાળ પટાંગણમાં રમઝટ રાસોત્સવ ઉજવવામાં આવે છે. અહીં દરરોજ મહાનુભાવો નવરાત્રિ ઉત્સવમાં આવે છે. ઉપરાંત આજુબાજુના ગ્રામજનો તેમજ વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો અને મજૂરો મોટી સંખ્યામાં આ નવરાત્રિ ઉત્સવ જોવા આવે છે અને બગવદર ગામ તેમજ આજુબાજુના ગામોમાં બાળાઓ અને મહિલાઓ રાસ રમવા આવે છે. હાલમાં આ વિશાળ પટાંગણ પણ ટૂંકું પડતું હોવાથી એક સાથે 5થી 6 રાઉન્ડમાં મહિલાઓ રમે છે અને નવરાત્રિ ઉત્સવનો આનંદ માણે છે. અહીં આ વિશાળ પટાંગણમાં અંબા માતાજીનું ભવ્ય મંદિર આવેલ છે અને માતાજીના સાનિધ્યમાં બાળાઓ અને મહિલાઓ રાસની રમઝટ બોલાવે છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.